આમ જોવો છે, આ જો આપણા શેઠે ચશ્મા બસમાં પહેરી લીધા હે, મારા ઉપર ચશ્મા પહેરી લીધા. તમને થોડાક છૂટ થાય ભાઈને, છૂટ થાય ને. દેખાતો ને આર્યો ભાઈ દલા દરબાર આવી ગયો પાછો રાજકોટ થી દાણા નાખીને આર્યો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આપ તમે બધા મજામાં છો ને? મજામાં જ રહેજો ભાઈ. હવે ભાઈ હું ઉઠું છું, મોટું ઓલું હોય તો હલાવી લેજો. અહીં તો બેઠું ભાઈ કાલે એટલા હવા જો થોડા ભાઈ કે હવે જાય દુકાને. એટલે માહોલ ચેક કરો, ફૂલ વરસાદ જેવું થઈ ગયું છે. આ બાજુ તડકો છે ને આ બાજુ છે મિત્રો વરસાદ જેવું માહોલ થઈ ગયો. તમને હરખો દેખાડો. હાલો, કેવો થઈ ગયો માહોલ. મને એવું લાગે કદાચ અહીંયા આવી જાય એવું લાગે. વરસાદ આવશે તો મજા આવશે થોડુંક. તમને જોવો પાવર થઈ ગયો ચાલુ. આમ જોવો છે, પવન આવે ફૂલ ઠંડુ. વેધર ચેક કરો, એ ટાઈપનું વેધર છે, તમે ચેક કરો. જો એવો વાદળા ઠેઠ આમ હતા ને ઠેઠ અહીંયા આવી ગયા. ધૂળ જો, પવન જો મિત્ર બંધ કરવી પડે કદે. આ છે ને જો બધું બેવડું ભરી ગયું છે, એવું બધું થઈ ગયું. એમ લાગ થઈ ગયો બીજો દિવસ ને હવે અહીંયા આવ્યા ને ચશ્મા કેવા લાગે છે ભાઈના, કહેજો મને કમેન્ટમાં, સારા લાગે છે ને? આનાથી કેવો લુક આવે તમને દેખાડું. જો મારે જો આ જે ક્વોલિટી છે ને એ ચશ્માની છે ને આ ચશ્મા વિનાની. આ જો આપણા શેઠે ભાઈ ચશ્મા બસમાં પહેરી લીધા હે, મારા ઉપર ચશ્મા પહેરી લીધા. તમને થોડાક છૂટ થાય ભાઈને, છૂટ થાય ને.
खराब हो जाएगा मैं माँ।
બીજો દિવસ હતો, આજે 2 મિનિટનો વીડિયો બન્યો છે મિત્રો. આજે વરસાદની આગાહી છે પણ વરસાદ જેવું કાલ લાગતું નથી હજી, નક્કી વાદળ જ ન થઈ જાય. 8:30 વાગ્યાની અમારી બાજુ આગાહી હતી, અમદાવાદ બાજુ હતો. કે બાજુ તમારી આ વરસાદ હોય તો ભાઈ કમેન્ટમાં કહી દેજો. કમેન્ટમાં બધા લોકો બીવે છે, પણ કમેન્ટમાં કાંઈ ન, તમારી આ વરસાદ હોય તો ઇમોજી મૂકી દેજો ને ખબર પડે કે વરસાદ હતું ભાઈ. તો આવો કંઈક માહોલ છે ને આજે ભાઈ મંગળવાડી ભરાણી હોય એટલે માણસ થોડું ઘણું દેખાય, બાકી આડે દિવસે કોઈ ન દેખાય, આજે દેખાય માણા ખાલી. જો ફેમિલી ત્યાં બહાર ઊભા હતા, વરસાદ જેવું કઈ દેખાતું ના. આર્યો ભાઈ દલા દરબાર આવી ગયો પાછો રાજકોટ થી દાણા નાખીને. આર્યો ભાઈ રુદ્ર રાજ્યગુરુ તો ભલે ના આર્યો રઘુડો હસ્તી. તો મિત્રો, તો એવું છે કહાનીમાં કંઈક એવી છે કે તમે બે દિવસ એમ વિચાર કરતા હશો ને કે વિડીયો વ્લોગ નાના કેમ બના, બે દીનો વ્લોગ ભેગો કર્યો તે દિવસે વ્લોગ બન્યો હે. નથી એસી ચાલુ અને કુલિંગ ફૂલ છે. એમાં આવું છે મિત્રો, જો જાહેરાતના વિડીયો ઉતારી ગયો રવિવાર તો આખો દી વિડીયો જ નથી ઉતાર્યો. એટલે થોડું ઘણું તાવ જેવું આવતું હતું, માથું દુખતું હતું. પછી સાંજે જાહેરાતનો વિડીયો ઉતારવા ગયો એટલે એનો કંઈ શૂટિંગ નથી થયું. ને જે Gujarati dhmaka સેકન્ડ ચેનલ છે એના 10 દી ઉપર ચારના વિડીયો નથી આવ્યો. એનું કારણ એ છે કે ભાઈ ઉત્તમને છે ને મજા, ઉત્તમને આવી ગયો તાવ, તેને તાવ આવી ગયો એટલે એનો શૂટ આપણે થાય એમ છે નહીં. એટલે આવશે એટલે 2-3 દીની અંદર એનો પણ વિડીયો આવી જાય. તો હવે થઈ ગયા છે હાન ને તમારી અહીંયા વરસાદ હોય તો વરસાદનો ઇમોજી મૂકી દેજો મિત્રો, એટલે ખબર તો પડે કે ગામથી તમે લોકો જોવો છો ને ગામે તમે લખીને ગયો મિત્રો. આજનો વિડીયો ગમ્યો તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.